તો માનો ગરબો માથે લઈને જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે શ્રદ્ધાપૂર્વક માનો ગરબો ઘરેથી. સિદ્ધપુર ચોકડી પર અત્યારે આપણે
સ્વચ્છતા ત્યાં પ્રભુતા. અન્નનો કોઈએ બગાડ કરવો નહીં.
યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર તરફથી અહીંયા સેવા કેમ્પ લાગેલો છે. નમસ્કાર મિત્રો, જય અંબે. આની પહેલાં આપણે વિડીયો વાસણિયા મહાદેવથી લઈને વિસનગર સુધીનો મૂક્યો હતો અને આજે આપણે પહોંચી ચૂક્યા છીએ ખેરાલુ ચોકડી પર અને આપણે શરૂઆત કરીશું ખેરાલુ ચોકડીથી લઈ સતલાસણા સુધીના તમામ સેવા કેમ્પોની માહિતી આપીશું. તો આ પાછળથી રસ્તો અત્યારે વિસનગર બાજુથી આવી રહ્યો છે, આ રસ્તો આવી રહ્યો છે વડનગરથી અને આ રસ્તો આપ જોઈ શકો છો કે અંબાજી બાજુ જાય છે. તો આપણે ખેરાલુ ચોકડીથી લઈ અને સતલાસણા સુધીના તમામ સેવા કેમ્પોની અપડેટ આપીશું. અત્યારે ખેરાલુ ચોકડી પર ખીચડી અને કઢીનો કેમ્પ છે, તો આપણે ખીચડી અને કઢીના કેમ્પની મુલાકાત લઈશું. તો વિડીયોની શરૂઆત કરીએ. જય અંબે. અત્યારે આપણે ખેરાલુ ચોકડી પર ઊભા છીએ અને ખેરાલુ ચોકડી પર આપ જોઈ શકો છો જય અંબે સેવા કેમ્પ લાગ્યો છે. સ્વર્ગ બચુભાઈ જી પટેલ પરિવાર તરફથી અહીં જય અંબે સેવા કેમ્પ લાગેલો છે. અહીં સેવા કેમ્પની અંદર ખીચડી અને કઢીનું આયોજન કરેલું છે. બાકી અહીં આપ જોઈ શકો છો કે ખીચડી કઢી ભક્તો શાંતિપૂર્વક લઈ રહ્યા છે. અહીં દરેક પ્રકારની સુવિધા કરવામાં આવી છે. ભક્તોને જમ્યા પછી અહીં પાણીની પણ સુવિધા કરવામાં આવેલી છે. તો આપ જોઈ શકો છો કે પાણીના પણ અહીં સુવિધા કરવામાં આવેલી. Bhaktiseva_Raju. જય અંબે.
જય અંબે, જય અંબે. અત્યારે આપણે ખેરાલુ ચોકડીથી આગળ નીકળી ચૂક્યા છીએ. સિદ્ધપુર ચોકડી પર અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ. અહીં આપ દેખી શકો છો મેડિકલ સેવા કેમ્પ, અર્બુદા સેવા કેમ્પ, ખેરાલુ અર્બુદા સેવા કેમ્પ. સિદ્ધપુર ચોકડીથી આપણે હજુ આગળ નીકળી ચૂક્યા છીએ. અહીં જોઈ શકો છો મંદ્રોપુર ગામનો સેવા કેમ્પ, મંદ્રોપુર ગામનો સેવા કેમ્પ. અહીં જગદંબા સેવા કેમ્પ લાગેલો છે, ખમણ કેમ્પ, જય અંબે સેવા કેમ્પ. અહીંયા આગળ એક બીજો કેમ્પ આવી રહ્યો છે, બોલમાડી અંબે, જય જય અંબે. આપ જોઈ શકો છો અહીં પણ એક બીજો કેમ્પ આવી રહ્યો છે. અહીં હિંગળાજ સેવા કેમ્પ, હિંગળાજ સેવા કેમ્પ, ભૂંગળા બટાકાનો કેમ્પ ભાઈ સાઈડ કરો. ખેરાલુથી આગળ નીકળ્યા છીએ. અહીં કન્ટિન્યુ સેવા કેમ્પો, લગાતાર સેવા કેમ્પો આવી રહ્યા છે. આપ જોઈ શકો છો અત્યારે ભૂંગળા બટાકાનો ખેરાલુ ચોકડી પરથી કેમ્પ ગયો. અહીં અત્યારે બીજો મોટો કોઈ કેમ્પ આવી રહ્યો છે ખેરાલુમાં. અહીં ખેરાલુ ચોકડીથી લઈ કન્ટિન્યુ અહીંયા કેમ્પોની શરૂઆત થઈ ચૂકી છે અને લગાતાર કેમ્પો આવી રહ્યા છે. અહીં પણ એક બીજો મોટો કેમ્પ આવી રહ્યો છે, ગૌરી ગજાનંદ સેવા કેમ્પ ખેરાલુ. ગૌરી ગજાનંદ, ગૌરી ગજાનંદ, ગૌરી ગજાનંદ સેવા કેમ્પ. અત્યારે આપણે ખેરાલુ ગૌરી ગજાનંદ સેવા કેમ્પમાં આવી ચૂક્યા છીએ. તો અહીં જે સેવાભાવી મિત્રો છે એમને પૂછીશું કે અહીંયા સેવા કેમ્પમાં શું રાખેલું છે. વડીલ, અહીંયા સેવામાં શું છે?
સેવામાં નાસ્તો છે ને બધું છે.
નાસ્તામાં શું છે?
ભજીયા,
ગાંઠિયા, ગાંઠિયા, ભજીયા. ઓકે. અને આ ગજાનંદ કેમ્પ કેટલા સમયથી ચલાવો છો? અચ્છા, 15 વર્ષથી ચાલે છે. માતાજી આપને ઘણું આપે. અહીં ગૌરી ગજાનંદ સેવા કેમ્પ ખેરાલુ 15 વર્ષથી કન્ટિન્યુ ચાલે છે અને સાથે મેડિકલ કેમ્પની પણ સેવા છે. જય અંબે ભાઈ.
અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તો માટે શ્રી પ્રભુજી ગ્રુપ તરફથી ગરમાગરમ ગોટા, ગરમાગરમ ચા અને ગરમાગરમ કોફીનું આયોજન કરેલ છે.
ખેરાલુ વૃંદાવન ચોકડીથી આગળ સતલાસણા બાજુ જતા અહીં પ્રજાપતિ યુવા મંડળ સેવા કેમ્પ લાગેલો છે. અને અહીં આગળ જોવો તો શ્રી પ્રભુજી ગ્રુપ, શ્રી પ્રભુજી ઇલેક્ટ્રિક અંબાજી જતા પદયાત્રીનું હાર્દિક સ્વાગત કરી રહ્યું છે.
દરેક ભાવિ ભક્તોને લાભ લેવા માટે ખાસ વિનંતી. અંબાજી પગપાળા જતા ગાડી જે પડી હોય તે હટાવવા ખાસ વિનંતી.
ખેરાલુ વૃંદાવન ચોકડીથી લઈ આગળ નીકળતા સતલાસણા બાજુ જતા આપ જોઈ શકો છો પ્રભુજી ગ્રુપ, પ્રભુજી ગ્રુપ તરફથી ગરમાગરમ ગોટા અને પ્રભુજી ગ્રુપ તરફથી ચાનું કાઉન્ટર અહીં સેવામાં રાખેલું છે.
પ્રભુજી ગ્રુપ તરફથી ગરમાગરમ ગોટા, ગરમાગરમ ચા અને ગરમાગરમ ટ્રાફિકને અડચણરૂપ થાય તેવી રીતે ગાડી પાર્ક કરવી નહીં. દરેક સેવાભાવીએ ખાસ વિનંતી. અંબાજી પગપાળા જતા નાસ્તા લેવા માટે શ્રી પ્રભુજી ગ્રુપ તરફથી ગરમાગરમ ગોટા, ગરમાગરમ ચા અને ગરમાગરમ કોફીનું આયોજન કરેલ છે.
આપ જોઈ શકો છો કે અહીં મરચાં અને ગરમાગરમ ગોટા, મરચાં અને ગરમાગરમ ગોટાનો કેમ્પ લાગેલો છે, સરસ મજાનો.
કોઈએ પાર્ક દરેક ભાવિ ભક્તોને લાભ લેવા માટે ખાસ વિનંતી, ટ્રાફિકને અડચણરૂપ થાય તેવી રીતે ઊભું રહેવું નહીં, ખાસ વિનંતી ભાવિ ભક્તોને. રસ્તા વચ્ચે ગાડી સાઈડમાં પાર્ક કરવા વિનંતી ખાસ.
અહીં માધુપુરા વેપારી મિત્ર મંડળ અમદાવાદ તરફથી સેવા કેમ્પ લાગેલો છે. માધુપુરા વેપારી મિત્ર મંડળ તરફથી સેવા કેમ્પ લાગ્યો છે. ગરમા ગરમ ગોટા, લાઈવ ફૂલવડીને. અહીં જય અંબે સેવા કેમ્પ ઘાટલોડિયા તરફથી આઈસ્ક્રીમનો સેવા કેમ્પ રાખેલો છે. આપ જોઈ શકો છો કે રસ્તામાં મિત્રો આઈસ્ક્રીમનું વિતરણ કરી રહ્યા છે. જય અંબે ભાઈ, જય અંબે. અહીં પણ ચા પાણીનો કેમ્પ આવેલો છે, સેવા કેમ્પ. ચા પાણી, પૂરી શાકનો કેમ્પ છે, પૂરી શાક. અહીં પણ આગળ કેમ્પ આવી રહ્યો છે. આગળ જય અંબે સેવા કેમ્પ, જય અંબે સેવા કેમ્પ વડુ ગામ વડુ તરફથી સેવા કેમ્પ. જય અંબે મિત્ર મંડળ આયોજિત અમદાવાદ ઉપલક ગામ તરફથી વિશ્રામ ગૃહનો આરામ કેમ્પ. અહીં જય અંબે ઓમ શાંતિ સેવા કેમ્પ, સ્વાસ્તિક ભોજન. અહીં પણ લક્ષ્મી એન્ટરપ્રાઇઝ ચાંદખેડા તરફથી, લક્ષ્મી એન્ટરપ્રાઇઝ ચાંદખેડા તરફથી સેવા કેમ્પ રાખેલો છે. યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર તરફથી અહીંયા સેવા કેમ્પ લાગેલો છે.
સતલાસણા બાજુ ગરમા ગરમ ખીચુનો સેવા કેમ્પ લાગ્યો છે. સતલાસણા બાજુ ગરમા ગરમ ખીચુનો સેવા કેમ્પ. સતલાસણામાં લાગેલો સેવા કેમ્પ, ખીચું સેવા કેમ્પ. આપ જોઈ શકો છો કે અહીં હજારોની સંખ્યામાં ખીચું પ્રસાદીમાં જઈ રહ્યું છે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે એણે મને.
જય ગોગા મિત્ર મંડળ તરફથી છાબલિયા ગામ તરફથી સેવા કેમ્પ આવી રહ્યો છે. અહીં આપ જોઈ શકો છો કે એમને મેડિકલ સેવા કેમ્પ પણ લગાવ્યો છે. જય ગોગા મિત્ર મંડળ ગ્રુપ છાબલિયા ગામ તરફથી સેવા કેમ્પ લાગેલો છે. જય અંબે મિત્ર મંડળ વડનગર, જય અંબે મિત્ર મંડળ વડનગર, જય અંબે. અત્યારે આપણે સતલાસણા પહોંચી ચૂક્યા છીએ. સતલાસણામાં મહેસાણા યુવક મિત્ર મંડળ તરફથી લાઈવ ઢોકળાનો સેવા કેમ્પ રાખેલો છે. અહીં એક બીજો સેવા કેમ્પ આવ્યો છે. અહીં સતલાસણા રોડ ઉપર આપ જોઈ શકો છો કે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં ભાવિકોની ભીડ જામી છે. અહીં દાળ વડા અને મેડિકલ સેવા કેમ્પ છે. જય અંબે મિત્ર મંડળ અમદાવાદ તરફથી, જય અંબે મિત્ર મંડળ તરફથી દાળ વડા સેવા કેમ્પ લાગેલો છે. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી સતલાસણા પહોંચી ચૂક્યા છીએ. આજના વિડીયોમાં આપણે ખેરાલુ ચોકડીથી લઈ અને સતલાસણાની વચ્ચે જેટલા પણ સેવા કેમ્પો આવે છે એની માહિતી આપી છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પર અંગૂઠો દબાવવાનું ભૂલતા નહીં, જેથી આપણા જેટલા પણ ભક્તિભર્યા વિડીયો આવે છે એની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો વિડીયોને જરૂરથી લાઈક કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય અંબે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય અંબે.